વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીના સેલવાસ ખાતે આવેલા આમલી ગામના મંદિર ફળિયામાં રોડ ઉપર આવેલી મા ભગવતી ડેરી બહાર મૂકેલા દૂધના કેરેટમાંથી 1500થી 2000 રૂપિયાના દૂધની તસ્કર ચોરી કરી ગયો હોવાનું સામે આવ્યું. સવારે વેપારી દૂધ વેચવા માટે આવ્યો ત્યારે દૂધના કેરેટમાં દૂધની થેલીઓ ઓછી જોવા મળી હતી, જે બાદ દુકાન આગળ લગાવેલા સીસીટીવી ચેક કરતા તસ્કરની તમામ હરકતો સીસીટીવીમાં કેદ થઈ હતી. ત્યારે વેપારીએ આ ચોરીના સીસીટીવી ફૂટેજ સોશિયલ media માં viral કર્યા હતા. મા ભગવતી ડેરી સંચાલકે સેલવાસ અને આજુબાજુના વિસ્તારમાં થતી દૂધની ચોરી અટકાવવા સેલવાસ પોલીસ મથકે અરજી કરી રજૂઆત કરી હતી. તો મળી આવતી જાણકારી અનુસાર દાદરા નગર હવેલીના સેલવાસ ખાતે આવેલા આમલી ગામના મંદિર ફળિયામાં ગાયત્રી મંદિર પાસે આવેલી મા ભગવતી ડેરી આગળ મૂકેલા દૂધના કેરેટમાંથી એક તસ્કરે દૂધ અને દહીંની થેલીઓની ચોરી કરી બાઇકમાં ફરાર થઈ ગયો હતો. દુકાનદાર સવારે દૂધ વેચવા માટે દુકાને આવ્યો ત્યારે કેટલાક દુકાનના કેરેટમાંથી દૂધની થેલીઓ ઓછી જોવા મળી હતી, કે જેથી દૂધની ચોરી થઈ હોવાનું અનુમાન લગાવાયું હતું. વેપારીએ દૂધના કેરેટમાં ચેક કરતા 6 લીટર ગોલ્ડની બે થેલી, 500 એમએલ ચાર શક્તિ, ચાર ગોલ્ડ, ચાર છાસ અને 200 ગ્રામ ચાર દહીં અને 200 એમએલ પાંચ દૂધની થેલીની તસ્કરોએ ચોરી કરી હતી. અંદાજે કુલ રૂપિયા 1500થી 2000ની કિંમતના દૂધની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. વેપારીએ દુકાન આગળ લગાવેલા સીસીટીવી કેમેરા ચેક કરતા તસ્કરે કરેલી દૂધની ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. માં ભગવતી ડેરીના વેપારીએ દૂધની ચોરીના સીસીટીવી ફૂટેજ સોશિયલ media માં viral કર્યા હતા, જે બાદ આ મામલે પોલીસને જાણ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.